મિત્રો, હાર્દિક સ્વાગત છે આપણી ચેનલમાં. વાપી ડેપો લઈને આવી પહોંચ્યા છીએ. વાપી ડેપોથી ઓપરેટ થતી વિવિધ રૂટ્સની બસ આપણે આજે ચેનલમાં સમાવેશ કરવાના છીએ. ખૂબ નાનો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ, જેથી કે જોવામાં આસાની રહે. વાપીથી આહવા, વાપી, નાનાપોંઢા, ધરમપુર, વાંસદા, વઘઈ, આહવા. બપોરે 1:30 ઉપડશે અને 5:45 વાગે સાંજે ઉતારી દેશે. વાપીથી અમદાવાદ. વાપી, વલસાડ, ચીખલી, ગણદેવી, નવસારી, સુરત, કામરેજ ચોકડી, કીમ ચોકડી, અંકલેશ્વર જીઆઈડીસી, ભોલાવ, જીએનએફસી, વડોદરા, અમદાવાદ. ટાઈમ રહેવાનો છે 10:15 સવારે, 10:15 વાગે ઉપડી જશે વાપીથી અને 8:30 વાગે સાંજે અમદાવાદ ઉતારી મૂકશે. ચાલો, બીજો રૂટ વાપીથી સુરત. મિત્રો, વાપી સુરત, વાપી, વલસાડ, ચીખલી, ગણદેવી, નવસારી, સચિન, ઉધના, સુરત. 2:30 બપોરે ઉપડશે, 5 વાગે ઉતારી દેશે સાંજે. ચાલો, આગળનો રૂટ લઈએ આપણે મિત્રો. લાંબો રૂટ છે વાપીથી મહેસાણા. 7:20 સવારે ઉપડશે અને 7 વાગે સાંજે ઉતારી દેશે. વાપી, વલસાડ, ચીખલી, ગણદેવી, નવસારી, સુરત, કામરેજ ચોકડી, કીમ ચોકડી, અંકલેશ્વર, વડોદરા, અમદાવાદ, મહેસાણા. મિત્રો, ડાયરેક્ટ વાપીથી મહેસાણા માટે દમણગંગા ગાડી. ચાલો, આગળનો રૂટ લઈએ મિત્રો. વાપીથી ચાણસ્મા 7 વાગે સાંજે ઉપડશે અને 6 વાગે સવારે ઉતારી દેશે. વાપી, વલસાડ, ચીખલી, ગણદેવી, નવસારી, સુરત, કામરેજ, કીમ, અંકલેશ્વર જીઆઈડીસી, વડોદરા, અમદાવાદ, મહેસાણા, ધીણોજ અને ચાણસ્મા. વાપીથી ડાયરેક્ટ ચાણસ્મા માટે ગાડી મળશે મિત્રો. ચાલો, thank you for watching this video.